તારા દિલ ઉપર હાથ મૂકીને વિશુ કે એકવાર કે આજે એ દીકરીનો હાથ કોણ પકડશે બકા?
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ કીર્તિ પટેલની કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને વિશુ રાજપૂત વિશે નત નવા ખુલાસાઓ પણ કીર્તિ પટેલે કર્યા છે દોસ્તો. અત્યારે જોરદાર વિવાદ પણ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે એવી જોરદાર ચેલેન્જ ઠપકારી છે વિશુ રાજપૂતને કે વાત જ ના પૂછો દોસ્તો, અને લોકો પણ ચોંકી ગયા છે દોસ્તો. અત્યારે નત નવા ખુલાસાઓ કીર્તિ પટેલ વિશુ રાજપૂત વિશે કરે છે દોસ્તો. તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર એટલી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. આના એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે કીર્તિ પટેલનું આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને ખુલ્લેઆમ વિશુ રાજપૂતના ખુલ્લેઆમ ગોબા ઉપાડી લીધા એવું કહે તો પણ ખોટું નથી દોસ્તો. હાલ અત્યારે કીર્તિ પટેલની ક્લિપો અને વિડીયો અને કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. દોસ્તો કોલ રેકોર્ડિંગની અંદર કીર્તિ પટેલે વિશુ રાજપૂતના ખુલ્લે આમ ગોબા ઉપાડી લીધા એવું કહે તો પણ ખોટું નથી દોસ્તો. તો જોઈ લો આ કોલ રેકોર્ડિંગ તમે સાંભળશો તો તમે પણ ચોંકી જવાના છો.
આજે તે તો તને તો રમત વાત થઈ ગઈ એક દીકરીની ઇજ્જત ઉછાળતા, બરાબર? તો કાલ સવારે એનો હાથ કોણ પકડશે? તું વિચાર કર, છોકરાને બીજી મળી રહ્યો, છોકરીઓને ખટારા સિવાય ને રાણ સિવાય કોઈ બોલાવતું નથી હો. અને દીકરીઓ તો કેવાય નામથી બદનામ છે છોકરીઓ.